ખાલી ને ખાલી તેત્રીસ હજાર પાંચસો બોસ. વરસાદ ચાલુ થઈ ગયો ઉનામાં, રીલ બનાવવા જાવીશ, બે હાર્લી આવીશ, ફટાફટ જવું પડ્યું હો ભાઈ. તું તો મુક. હેલો મિત્રો, તો ફરી વાર આવી ગયા છે હાર્લીની મજા લઈને બાપુ. બે બે હાર્લીની મજા તમારા ભાઈ પાસે આવતી જ રહી છે, એમાં કઈ ઘટે જ નહીં મિત્રો. તો વરસાદ પણ ફૂલ ચાલુ છે, પણ ઝૂકવાની વાત થતી નથી, કારણ કે સસ્તામાં સસ્તી અને સારામાં સારી ગાડીની જવાબદારી તમારા ભાઈની છે મિત્રો. તો ફરીવાર લઈને આવ્યું છે બે હજાર સોળ નું મોડલ એવેન્જર સ્ટ્રીટ મિત્રો. જોરદાર કન્ડિશનની ગાડી છે, ગ્રીલ લાગેલી છે, ડિસ્ક બ્રેક બિસ બ્રેક બધું કમ્પ્લીટ, ફર્સ્ટ ઓનર ગાડી. કિંમત રહેશે ખાલી ને ખાલી તેત્રીસ હજાર પાંચસો બોસ, ઓલ ઓવર ગુજરાતમાં not possible. પછી વાત કરું એવેન્જર બીજું મિત્રો, બીજું મોડલ બે હજાર ઓગણીસ વીસ નું મોડલ છે, સિલેક્ટેડ નંબર સડસઠ બાસઠ, બ્લેક કલરમાં બ્રાન્ડ ન્યૂ કન્ડિશન ગાડી છે મિત્રો. બંને ગાડી દોઢ લાખ રૂપિયાની ઉપરની કિંમત છે મિત્રો. આ ઓગણીસ નું મોડલ તમને આપી દઈશ ખાલી ને ખાલી અડતાલીસ હજાર રૂપિયા બોસ. તો નવી લેવાની કઈ જરૂર નથી, એકવાર આવી જાઓ મિત્રો, હાર્લીની મજા લઈ જાઓ મિત્રો. અને ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ થઈ જશે. તો ક્યાં આવવાનું? જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે, ઝુકેગા નહીં.